સુરતમાં સત્તર વર્ષના તરુણની કરપીણ હત્યા કરી દેવામાં આવી છે. માત્ર મોબાઈલ પરત નહીં આપવા જેવી નજીવી બાબતમાં સત્તર વર્ષના યુવકની હત્યા કરી નાખી છે. સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં મોબાઈલ વાપરવા લઈ જઈ બાદમાં તેને વેચી નાખનાર યુવાનની, એટલે કે સત્તર વર્ષના તરુણ મિત્રએ પિતા અને ભાઈ સાથે મળી હત્યા કરતા લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના લિંબાયત મીઠી ખાડી નુરાની મસ્જિદ વિસ્તારમાં રહેતા અને ઓનલાઈન ડિલિવરીનું કામ કરતા એકવીસ વર્ષીય અરબાઝ ઉર્ફે બોગરાએ તેના સત્તર વર્ષીય મિત્ર પાસેથી મોબાઈલ વાપરવા માટે લીધો હતો. જો કે થોડા સમય બાદ અરબાઝે તે મોબાઈલ ફોન વેચી નાખ્યો હતો. અરબાઝનો તરુણ મિત્ર મોબાઈલ પરત માંગતો હતો અને જો મોબાઈલ નહીં આપે તો એક હજાર રૂપિયા આપવા દબાણ કરતો હતો. આ બાબતે ઘણા સમયથી તેમની વચ્ચે ઝઘડો ચાલતો હતો. દરમિયાન તરુણ મિત્ર તેના પિતા અને ભાઈ સાથે આવ્યો હતો અને અરબાઝ સાથે ઝઘડો કરી તેના પિતા અને ભાઈએ માર માર્યા બાદ તરુણે અરબાઝને ચપ્પુ મારી દેતા તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ દોડી ગયેલી લિંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તીસનાલ ચોકી છે. આ તીસનાલ ચોકી પાસે આજે એક હત્યાનો બનાવ બન્યો હતો. આ બનાવનો સમય લગભગ છ સાડા છની આસપાસનો છે, સાંજનો. ઘટનામાં એવું હતું કે એક વ્યક્તિ જેનું નામ અરબાઝ ઉર્ફે બાંદ્રા ખાન કરીને છે, એને મોબાઈલની પૈસા બાબતે એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં જે આરોપી છે, સસ્પેક્ટ છે અત્યારે, એનું નામ છે મોહમ્મદ અનવર શેખ. એ અને એના બે પુત્રો, આ બધાએ આવી અને ત્યાં એના સાથે મારામારી કરી અને એના ઉપર ચપ્પુ ઉલાવી દીધું હતું, જેને કારણે એનો જે ભોગ બનનાર છે એનું હોસ્પિટલમાં જતાં મૃત્યુ થયું હતું. આ બાબતને લઈ પોલીસે અત્યારે એફઆઈઆર નોંધવાની શરૂઆત કરી દીધી છે અને સાથે સાથે જે સસ્પેક્ટ આરોપીઓ છે એમને રાઉન્ડ અપ કરેલા છે. આગળની જે પણ કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં જે વિક્ટીમ છે, એ આરોપીઓ છે, એમનો વચ્ચે ખરેખર શું ઇસ્યુ હતો એની પણ તપાસ ચાલુ છે. હાલ ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જે બોડી છે એને પણ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવશે અને જે પણ મેડિકલ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.